તો હેલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે અમારે બનાવવાના છે ગેદરો. ગેદરો છે ને, અમે શોપિંગ કરવા ગયા એ પહેલાં છે ને કાઢી રાખ્યો હતો. જો, આ ગેદરાની બે કટકી છે, તો ગેદરો મોરી અને પકાવી નાખીએ. તો શીતલ છે ને બટેટાને મોરવાનું ચાલુ કરી દીધું છે. જો, ચાલો હું છે ને આ ગેદરો કાપી નાખું.
શાક વટાઈ ગયું ને એમાં લીંબુ ને નમક નાખી દે. મિક્સર આજે બગડી જાય અમારું લાગે મસાલો માટે.
ના, એવું થઈ ગયું.
દીશુ, મિક્સર બગાડ નાખ્યું પપ્પા કે તો. પપ્પાને કે આવડે?
ના, બગડી ગયો, આવડે સારી.
પૂછતો દીશુ, દીશુ પૂછતો. જો આ મિક્સર આગળ હું ચાલુ કરું ને ખાલી મારા હાથ દઈએ ને તો મિક્સર ચાલુ થાય.
અરે હા, થઈ ગયું ચલું.
મૂકી દઉં.
આવો.
દેખો, જો આમ ચાલુ થાય મિક્સર. દેખો, ગયું. આ મિક્સર ભૂલી ગયું હવે તમે.
હા, અલગ એમ જ લાગે છે.
એને વાટવું પડશે. જો દીશુ, કોને મિક્સર હમું કર્યું?
મમ્મી.
પપ્પાને કે તો આવડે?
આવડે પેલા.
મને આવડતું નથી.
તો હવે મસાલો કરી નાખીએ ને આ બધું મોડી નાખ્યું છે અનિલભાઈ, પછી તમને બતાવીએ ગઈ.
તો આપણો મસાલો એ વટાઈ ગયો છે. એ ડુંગળી, પછી ગ્વાર, બટેટું બધું મોડાઈ ગયું છે અને તપેલી ચડાવી દીધી છે.
ખાતર.
આ ખાતર જાય છે આપણે આ બકેટમાં. આ બકેટમાં બધું ભેગું થાય.
દેખો અનિલના ગામમાં જો અહીંયા ખાતરમાં જો આમાં લસણ એમને એમ રાખ્યું.
તો આ લસણ છે એ ખાતરનું છે ને પકાવવાનું છે. અને જો આમાં જો આ આપણો બટાલ જો કેટલું મોટું થઈ ગયું છે, તમને બતાવું ક્યાં આટલા પૂગ્યું છે.
આમાં છે.
જો અમારી ટાઇલ્સ અહીં પૂરી થઈ છે ને એને તપ્પા આવી ગયું છે. જો આપણું તેલ થઈ ગયું છે, જોઈ લઈએ. થઈ તો ગયું છે ઓલરેડી, કેમ કે ગરમ વરાળ આવે છે. જો થઈ ગયું છે. આમાં છે ને ગેદરામાં લસણનો વઘાર મૂકું છું. ઓલો પાછો અમર ફિશમાંથી ગેદરો લઈ આવ્યો છે. એનું છે ને તે મુઠિયા બનાવવાનો છે, તમને બતાવો ત્યારે. એ મોટો ગેદરો છે. આ ગેદરો તો નાનો નાનો હતો.
ગેદરાન બચ્ચો હતું.
હા, ગેદરાનું બચ્ચું હતું. આ મોટો ગેદરો લઈ આવ્યો છે, બે કટકી.
જો.
હા.
ગાઈસ, તમે આ જોઈજો પાટીઓ હું કેસ.
હું મૂકે તો હું તને કહેવાનું છે કે મને આવડતું તેમ.
નહીં, હું ક્યાં કેમ?
હવે ખાલી મારી આ મસાલાની એમ પકાય પછી સુગંધ આવે ને તો આ માણસો બાજુવાળા વર્તે છે ને રસ્તા પરથી.
આ બળી ગયું, આમાં મસાલો નાખવાનો નથી.
હું મસાલો નાખતો નથી, હું આ ઓલું કાઢું.
ઓકે, હમણાં મસાલો જ નખાય.
મસાલો નાખવા દે, મને ખબર છે જાણે કેમ કે પાટું મૂકતા.
પણ આ લસણ બળી ગયું.
બળી જવા દે તો થોડું સારું લાગે.
હવે મેં આગળ મેથી વારી હતો.
નીકળ, સીબુ લાવ, સીબુ લાવ.
શીબુ પણ કયું લીધું, ઊંધું શીબુ.
શીબુ નો ભાઈ શીબુ.
એ બીજા ટોપિયાનું શીબુ લગાડી દીધું આમાં.
લાગી જવું છે, શીબુ નો ભાઈ શીબુ. આ લે, આ પરફેક્ટ રીતના આવી છે.
તો ગ્વાર ને ડુંગળી નાખી દીધી અનિલભાઈ. લસણ તો બિચારું બળી ગયું, આખું ગંધા માંડ્યું, કોયલા જેવું છોડ્યું.
એ શરીર માટે કરે સારું, કાચું લસણ ખવાય નહીં.
નહીં દીશુ, પપ્પાએ શું કર્યું? લસણ બાળી નાખ્યું ને?
આ તો તું ખાતો નહીં હો. લસણ બારી નહીં કોઈ તો પાછો તો લસણ બારી નહીં.
આને મજા આવી જાય, એને પપ્પા કાંઈક કરે ને તો.
તો આપણી ડુંગળી છે ને તે હેકાઈ ગઈ છે, તો હવે મસાલો નાખી દઈએ.
લાલ લાલ મસાલો કર્યો છે અનિલ આજે.
એ તીખો નથી.
નહીં?
કાશ્મીરી મીઠું છે.
તો મસાલો હેકાવા દઈએ આપણે આને.
તો આપણો મસાલો છે ને તે હેકાઈ ગયો છે, તો હું છે ને હવે બટેટા નાખી દઉં. બટેટા થોડોક સમય હેકાઈ જાય પછી શાક ધોઈને નાખી દેવાનું.
એમ પકાવાય?
પકાવ તો હું તારે ડેક પકાવી હો માણસોને તમારે લાલ.
હા, તો બુક તો કરી દીધો છે મારા ભાઈને લગ્ન માટે. પૈસા પૈસા આપ્યું ને ફ્રીમાં.
મફત પકાવી દેતો હોય. હા, તો પછી ઢોર જ સરવા દે ને, સીધો રૂપિયો લાવ પેલા. તો કે તો શાક મેં ધોઈ લીધું છે ગેદરાનું. હવે મસાલો ને બધું હેકાઈ ગયું છે, તો હવે આપણે છે ને ફીશ નાખી દઈએ, ગેદરો.
હવે નમક થોડુંક નાખી દે હજી, નહીં? મેં તો આખું લોટ બનાવી દીધું છે તો. આ બધી ડૂબે ને ત્યાં સુધી નાખી જ દઉં.
ચાલો, પાંચ કસેલા નાખ દે એટલે ડૂબી જાય આગળ.
જો એક નખાણું. બસ.
ત્રણ કસેલા નખાઈ ગયા, દોઢ કસેલા ને એક કસેલું છે.
એટલે તમારા પપ્પાએ કીધું હતું એકવાર કે રીંગણા ડૂબે નહીં ને ત્યાં સુધી નાખ્યા જ રાખવાનું પાણી. તો એમ નાખ્યા રાખો પાણી. હા, કે હલવાઈ ડૂબે નહીં ને ત્યાં સુધી. હવે એને ઢાંકી દે હે. ઊંધું સીબું.
ઊંધું સીબું નથી, સીધું છે. અરે, આ પેલા છે ને, આ ઓલે માટીના જે પાટિયા હતા ને, એમાં આવા સીબા આવતા.
હા, પણ ઈ બીજા ટોપિયાનું સીબું છે.
બીજાનું ભલે હોય, પણ આમાં આવી ગયું ને, આમાંથી હવા નીકળે નહીં, તારે જોઈ લેવાનું.
થઈ ગયું એટલે બહુ.
પરફેક્ટ, હા. તો આપણો ગેદરાનો પાટિયો પકાઈને રેડી છે. હા દીકરું, ફિનિશ થઈ ગયું. તો હવે જાજુ ખાવાનું નહીં દીકરું. મેં ટેસ્ટ કરી લીધો છે, નમક ને બધું ઓકે છે. તો સીબું ઢાંકી દઈએ.